હું ડૉક્ટર તુષાર પટેલ, વાત્સલ્ય હોસ્પિટલમાં ધારી કામ કરું છું. ખાલી ગાડી ઊભી હતી અને માથે ખા બસ સ્ટેન્ડે આખલા બાંધતા બાંધતા સીધા માથે જ ચડી ગયા અને મારી ગાડી બાડી ભાંગી નાખીને આવી રીતે વાગ્યું છે.
બીજી કાંઈ નુકસાની?
મારી ગાડી ભાંગી છે અને આ બસ બધું આ મોબાઈલ ભાંગી ગયો છે અને બાકી આ બધું થયું છે, જે આ વાગ્યું છે એ.
મોબાઈલ? ને ઢોર કેટલાક હતા?
હે?
આખલાઓ ઢોર ને હતા?
ત્યાં બહુ બધા આખલા ને એવું આખલા ને એવું સીધું આવીને માથે ચડી ગયું. ખબર જ નહોતી કે આખલા બાંધે, સીધા આવીને માથે ચડી ગયું.
મિત્રો, આ દ્રશ્ય છે ધારીનો જે મુખ્ય રસ્તો છે અને બસ સ્ટેન્ડ પાસે કહેવાય છે, ત્યારે અહીંયા જે રખડતા ભટકતા જે પશુઓ છે તેના અડીંગાઓ અને એ અડીંગાઓમાંથી બે આખલાઓનું જે આખલા યુદ્ધ થયું, ત્યારે એક ડૉક્ટર પોતાનું બાઇક લઈ અને જઈ રહ્યો હતો અને આ બે આખલા યુદ્ધમાં આ ડૉક્ટરને હડફેટે લીધો છે. ત્યારે આ ડૉક્ટરને ગંભીર ઈજાઓ પહોંચી છે. સ્થાનિક યુવાઓ લોકોએ જે દવાખાને પહોંચાડી તેમની સારવાર કરાવી છે, પરંતુ આ રખડતા ભટકતા પશુ અને આખલાઓના આખલા યુદ્ધથી સ્થાનિક લોકોમાં રોષ ભભૂક્યો છે.